ગ્રહસ્થનો બહુ સરસ એક નાનકડો એવો પ્રસંગ, વાત પ્રચલિત છે, તમે કદાચ સાંભળી પણ હોય. આજે વિચાર કરીએ. પાંચેક વર્ષનું બાળક એના બાપને બહુ સરસ સારી દુકાન કરિયાણાની દુકાન, અને છોકરો બરાબર દુકાને આવેલો. દુકાનની સામે એક ઝાડ અને ઝાડ ઉપર એક કાગડો બેઠેલો. છોકરાએ કીધું કે પપ્પા, આ શું છે? બેટા, એ કાગડો છે. છોકરાએ પછી બાપાને પૂછ્યું, બેટા પપ્પા, આ શું છે? એ કાગડો છે. જેટલી વાર પૂછ્યું એટલી વાર બાપે એટલે જ શાંતિપૂર્વક જવાબ આપ્યો કે બેટા, એ કાગડો છે. એક વાર, બે વાર, ત્રણ વાર, દસ વાર, એકવીસ વાર એ સવાલ છોકરાએ કર્યો અને બાપે પોતાના દીકરાના હેતને વશ થઈ અને એટલા જ હળવાશથી એને જવાબ આપ્યો કે બેટા, એ કાગડો છે. બાપે મુનિમને કીધું કે મુનિમજી, ચોપડામાં આજની તિથિ લખી નાખો, આજનો સમય લખી નાખો અને લખી નાખો કે દીકરાએ બાપને પૂછવા શું છે ને બાપે એકવીસ વાર જવાબ આપ્યો એ કાગડો છે. વાતને તો વર્ષો વીતી ગયા, શેઠ વૃદ્ધ થઈ ગયા, સિત્તેર પંચોતેર વર્ષની અવસ્થા થઈ. છોકરો દુકાન સંભાળે, સારો ધંધો ડેવલપ કરે, વિકસિત કરે અને એમાં બાપા એકવાર દુકાને બેઠેલા અને સામે છોકરો બેઠેલો અને બરાબર એ ઝાડ ઉપર કાગડો બેઠેલો. અને આજે બાપાએ પૂછ્યું કે બેટા, પેલું શું છે? બાપાએ કાગડો છે. એટલે નથી ખબર, એ કાગડો છે. બાપા કે સારું. થોડી વાર થઈ અને પાછું પૂછ્યું, બેટા પેલું શું બેઠું છે, કયું પક્ષી છે? અરે બાપા, કીધું જ ખરા, એ કાગડો છે. થોડી વાર થઈ, ત્રીજી વાર પૂછ્યું, બેટા મને સમજાતું ખરેખર પક્ષી કયું છે? બાપા, તમારું મગજ બગડી ગયું છે કે શું? અને માંડો જેમ ફાવે એમ બોલવા. સમાજમાં કહેવાય હાઠે નાઠે એ વાત સાચી, આ બાપનું આ ચહકી ગયું છે, બુઢ્ઢો થઈ ગયો, શબ્દો માંડો બોલવા. અને ત્યારે એ શેઠ પેલા મુનિમને પણ સાથે લાવેલા અને મુનિમને કીધું, પેલા વર્ષની પેલી તિથિની ખાતા વહી ખોલો તો જરા. એને ખાતા વહીમાં લખેલું અને એના દીકરાને વચાવ્યું કે બેટા, મને બધી ખબર છે, કાગડો જ છે, તારા જન્મ પહેલાંની મને ખબર છે કાગડો છે, પણ આજે તને એ વાતની યાદી આપવા માટે આ સવાલ મેં તને વળી વળીને પૂછ્યો. આટલો માત્ર ફરક હોય છે એક બાપમાં અને એક દીકરામાં.
ત્યારે દીકરો બાપને એકવીસ વાર પૂછે છે કે શું છે, ત્યારે બાપ એને એટલી જ સ્વસ્થતાથી જવાબ આપે છે, કાગડો છે. પણ એ જ બાપ જ્યારે દીકરાને સવાલ કરે ત્યારે દીકરો બે પાંચ વારમાં અકળાઈ જાય છે. બસ આ બાપ અને દીકરામાં ફરક છે. તેથી એ યુવાન દીકરાને પણ વાત સમજાણી કે બાપની વાત કંઈક વિચારવા જેવી છે. અંતર્ગત ઘણી એકવાર એક વાત યાદી આપી છે. Swaminarayan ભગવાનની સાથે ત્રણ હજારથી વધારે સંતો હતા. ત્રણ હજાર કરતાં ઉપરાંત વધારે સંતો, બધાની અલગ અલગ વિશિષ્ટતા, અલગ અલગ પ્રદેશ, અલગ અલગ ભાષા, અલગ અલગ સંસ્કારો, અલગ અલગ વિચારધારાઓ લઈને આવેલા. બધાનું એજ્યુકેશન અલગ અલગ, બધાનું જ્ઞાન અલગ અલગ, બધાની સમજણ અલગ અલગ. એટલી બધી વિવિધતાની વચ્ચે Swaminarayan ભગવાનની પાસે જ્યારે તમામ સંતો આવ્યા છે, તમામે દીક્ષા પ્રાપ્ત કરી છે અને એ ભગવા રંગે રંગાણા છે અને સંત દીક્ષા પ્રાપ્ત કરી, તમે જુઓ, એક રાગ, એક રંગ, એક સરખો સૂર Swaminarayan ભગવાનની હાયે હા અને નાયે ના. ગોપાળાનંદ સ્વામી ઉત્તર ગુજરાતના, મૂળ એમનું જન્મસ્થાન ઉત્તર ગુજરાત. તો કેટલાય સંતો કચ્છ, કાઠિયાવાડ વગેરે વગેરે વિવિધ વિસ્તારના, એ તો હજી સમજી શકાય. કેટલાય હિન્દી ભાષી, કેટલાય તો પાછા દૂર પશ્ચિમ બંગાળ સુધીના. વિચાર કરો, તમારે ક્યાંક યાત્રા કરવી હોય તો તમે સત્તર વાર વિચારો, આપણા વાળો કોણ હારે છે, નકર મૂંઝાઈ જાય માણા. અઢાર કલાકની, ચોવીસ કલાકની યાત્રા તમારે ટ્રેન કે બસ દ્વારા મુસાફરી કરવી હોય, તમે સાત વાર વિચારો કે આડું આપણું કોઈ ઓળખીતું છે. ત્યારે આ સાધુઓએ, આ મહાપુરુષોએ, આ સંતોએ Swaminarayan ભગવાનનું ભજન કરવા માટે, એમને મળવાને માટે, એમને માટે જીવન કુરબાન કરવાને માટે કોઈ પ્રકારના એમને આવરણો નેડા નહીં. શું કામ? એને ફ્રિકવન્સી મેચ કરી દીધી. મહારાજની સાથે ફ્રિકવન્સી મેચ કરી, મહારાજે બાંધેલી પરંપરાની સાથે ફ્રિકવન્સી મેચ કરી, મહારાજની ઈચ્છા સાથે ફ્રિકવન્સી મેચ કરી, મહારાજે જે સદગુરુ સ્થાપેલા હોય એની સાથે ફ્રિકવન્સી મેચ કરી દીધી. પછી એને પ્રશ્ન ન રહ્યા. સદગુરુ ગુજરાતી ભાષાના હોય, એના સેવક હિન્દી ભાષાના હોય, અને બેમાં પછી જોડી કેવી જામે?
હે ગજાનંદ, અહીંયા આવો. અહીં ઈધર ને ખાલી હે પૂરું કરીને હિન્દી પૂરી કરી નાખે. આ કથામાંથી એટલું સમજવાનું તો ગ્રહસ્થોને પણ જરૂરી છે કે એ બધા ભગવાન Swaminarayan ના પરમહંસોએ જેમ રીતે ફ્રિકવન્સી મેચ કરી એમ સંસારમાં રહો છો, પરિવારમાં રહો છો. પરિવારમાં ધીમે ધીમે તો પરિવાર ઘટવા લાગ્યા છે. આમ તો પેલા સંયુક્ત પરિવાર હતા. બહુ સરસ. ગઈકાલે એક હરિભગત આવ્યા હતા આફ્રિકાથી, મને એક વાત કરી, બહુ મજાની વાત કરી કે સ્વામી સર્વે એવો કર્યો કે જે ત્રણ ત્રણ ભાઈઓ, ચાર ચાર ભાઈઓ, પાંચ પાંચ ભાઈઓ જે હતા અને એ બધા સાથે મળી મહેનત કરી, ભગવાન એમાં ભેળા અને એ બધા મોટા મોટા એમ્પાયર ઊભા કર્યા. એ દ્રષ્ટાંત મને આપ્યા, ધોળકિયા ફેમિલી છે, એની હિસ્ટ્રી શું તો છે સંયુક્ત પરિવાર. એવા તો કેટલા બધા પરિવારો કે સાથે મળી અને મહેનત કરી અને ભગવાન એમાં જ્યારે ભેળા છે, સફળતા પ્રાપ્ત થઈ છે. હવે આજે તો ચાર ભાઈ વિચારવાના રહ્યા, ત્રણ, બે, માંડ માંડ, બાકી તો એકે પૂરું. એક દીકરો હોય તો પરિવાર કેટલાનો થાય? ચારનો. બે તમે ને બે તમારા, એક પુત્ર ને એક પુત્ર વધુ, બે તમે, તો ચારનું પરિવાર એને સંયુક્ત પરિવાર કહેવામાં આવે છે. આવનારો સમય એવો આવશે કે બે જણા ભેગા રહેતા હશે ને એને સંયુક્ત પરિવાર કહેવાય. વાત કદાચ આજે આપણને હાસ્યાસ્પદ લાગતી હોય પણ બહુ ફેક્ટ વાત છે. બે માણસો ભેગા રહેતા હોય તેને સંયુક્ત પરિવાર કહેવામાં આવશે. હા, તો અત્યારે હજી એવી પોઝિશન છે નહીં, સમય હજી ઘણો સારો છે, માટે આગ્રહ કરીશ મા બાપની સાથે દીકરાઓ ફ્રિકવન્સી મેચ કરીને રહેતા શીખે. ભલે છોકરાઓ ભણેલા હોય, વેલ એજ્યુકેટેડ હોય, ગ્રેજ્યુએટ હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ, જેટલી એમની પાસે ડિગ્રી હોય, પણ એમાં એક સુપુત્રની ડિગ્રી જો પ્રાપ્ત ન થઈ હોય તો બાકી બધી ડિગ્રીઓ ફેલ છે. કારણ કે સુપુત્રની ડિગ્રી આપણા સંસ્કારો આપે છે, સુપુત્રની ડિગ્રી આપણા મહાપુરુષો આપણને આપે છે. મા બાપની સેવા, મા બાપની ઈચ્છામાં ઈચ્છા મેળવવી, મા બાપને રાજી રાખવા અને મા બાપને આપણા કરતાં મહાન માનવા, આ ફ્રીક્વન્સી મેચ કરી કહેવાય. અને આ ધર્મ અને આ જવાબદારી માત્ર પુત્રની નહીં પણ પુત્ર વધુની પણ છે.
સુપુત્ર શબ્દ આપણે ત્યાં પ્રચલિત છે, પણ સુપુત્ર વધુ હજી બહુ પ્રચલિત નથી, પણ કરવા જેવો ખરો. કારણ કે સુપુત્ર વધુ હશે તો પુત્ર ઓટોમેટિક સુપુત્ર થઈ જશે. આજે ઘણા બધા સુપુત્ર કુપુત્ર થઈનું કારણ જ આ પુત્ર વધુ હોય છે. આવો આ સત્સંગના માધ્યમથી, કથાના માધ્યમથી થોડો પ્રયાસ એવો કરીએ, થોડી તૈયારી એવી કરીએ કે ફ્રિકવન્સી મેચ કરી અને પરિવારમાં ખૂબ સારી રીતે અરસપરસ એકબીજાના ભાવને, એકબીજાની લાગણીને, એકબીજાના વિચારને વંદન કરી, સ્વીકાર કરી, આદર કરી અને આગળ વધીએ. માત્ર આપણી જ વાત, માત્ર આપણી જ અપેક્ષા, માત્ર આપણી જ ઈચ્છાઓ એ સર્વોપરી ન હોઈ શકે. પરિવારમાં જેની સાથે રહીએ છીએ, જે સાથે રહે છે, એમની ઈચ્છા, એમના વિચારો, એમની વાત, એનો પણ આદર, એનો પણ સ્વીકાર, એનું પણ સ્વાગત હોવું જોઈએ. તો તમારા પરિવારના ઘણા બધા પ્રશ્નો દરિયા પાર થઈ જશે. મેન મોટા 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 પ્રશ્નનું મોટું મોટું રીઝન શું છે? આજ તો છે સ્વીકાર થતો નથી. અપેક્ષાઓ માત્ર પોતાની સંતોષાય એવું જ વિચાર રાખવામાં આવે છે, એવી જ માનસિકતા કેળવવામાં આવે છે. માટે દુખી દુખીના ડાળિયાઓ થઈ જાઉં છું. થોડુંક આમાં સમાજે વિચારવા જેવું છે.